મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી એક મોટા દુઃખના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તમે મોરારી બાપુને તો ઓળખતા જ હશો, જે કથાકાર છે. અને મિત્રો, એમના ધર્મપત્ની જેમનું અત્યારે હાલ અવસાન થયું છે. મિત્રો, તારીખ અગિયાર છ બે હજાર પચીસના રોજ મિત્રો તેમનું અવસાન થયું છે. અને મિત્રો, એ વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, કેવી રીતે તેમનું અવસાન થયું, શું હતી હકીકત ઘટના, એ જાણવા માટે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. અને જો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, મોરારી બાપુને કોઈ ન જાણતું હોય એવું તો બને જ નહીં. મિત્રો, દેશ વિદેશની અંદર તેમના પ્રોગ્રામો તેઓ કરી આવ્યા છે અને મિત્રો તેમનું દેશ વિદેશની અંદર બહુ મોટું નામ છે. તો તેમની પત્નીનું અવસાન કેવી રીતના થયું એ જાણીએ તો મિત્રો, તેમના પત્ની ઘણા ટાઈમથી બીમારીમાં હતા અને આજ રોજ અગિયાર છ બે હજાર પચીસના રોજ તેમનું દુઃખદ અવસાન થયું છે. તો મારા ભાઈઓ, કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો, કારણ કે તેમના આત્માને શાંતિ મળે. અને મિત્રો, મોરારી બાપુના નામને તો તમે પહેલાથી જ ઓળખો છો. તો આપણે વાત કરીએ કે તેમના પત્નીનું નામ શું હતું. તો મિત્રો, તેમના પત્નીનું નામ હતું નર્મદાબા, જે આજે દેવલોક પામ્યા છે. તો મિત્રો, એક સારી કમેન્ટ કરી નાખજો, તેમના આત્માને શાંતિ મળે. અને હું તમને એક વિડીયો બતાવવાનો છું, એ વિડીયો જોવા માટે મિત્રો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો પહેલા તો હું તમને આ વિડીયો બતાવી દઉં અને વિડીયો જોયા પછી તમે એક સારી કમેન્ટ કરજો.
નમસ્કાર દર્શક મિત્રો, આજરોજ ખૂબ જ દુઃખદ સમાચાર તલગાજરડાથી આવી રહ્યા છે કે જેમાં ગુજરાતના પ્રખર કથાકાર મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબાનું લાંબી બીમારી બાદ અવસાન થયું છે. મળતી માહિતી અનુસાર તેઓએ છેલ્લા બે દિવસથી અન્નનો ત્યાગ કર્યો હતો અને લગભગ પંચોતેર વર્ષની ઉંમરે તેઓએ તલગાજરડામાં અંતિમ શ્વાસ લીધા છે. મોરારી બાપુના લગ્ન વણોટ ગામે થયા હતા. તેમના પરિવારમાં ત્રણ દીકરી અને એક દીકરો છે. ભગવાન નર્મદાબાના આત્માને પરમ શાંતિ આપે. ઓમ શાંતિ.
મિત્રો, અત્યારે હાલ તાજા સમાચાર સામે આવી રહ્યા છે કે આપણા મોરારી બાપુ જેમના પત્ની નર્મદા બેનનું મિત્રો અવસાન થયું છે. હા મિત્રો, તમે સાચું સાંભળી રહ્યા છો. અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે આપણા મોરારી બાપુ જેમનું દેશ વિદેશમાં ખૂબ જ મોટું નામ છે, એવા કથા કલાકાર છે. મિત્રો, એમના ધર્મપત્નીનું મિત્રો અવસાન થયું છે. મિત્રો, શું કારણ હતું તેમનું અવસાન, કેવી રીતના થયું એ જાણવા માટે વિડીયોમાં બન્યા રહેજો. અને મારા ભાઈઓ, જો વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. અને જો તમારા મિત્રોને પણ આ વાતની ખબર ના હોય તો તમારા મિત્રોને પણ આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે નર્મદાબેનનું મિત્રો અવસાન થયું છે. કેવી રીતના અવસાન થયું એ વાત કરીએ તો મિત્રો, થોડા ટાઈમથી તે બીમાર હતા અને બે ત્રણ દિવસથી મિત્રો તેમને ખાવાનું પણ છોડી દીધું હતું. અને આજે તારીખ અગિયાર છ બે હજાર પચીસના રોજ મિત્રો તે દેવલોક પામ્યા છે.
તેમની આત્માને શાંતિ મળે એ માટે મિત્રો તમે સારી એવી એક કમેન્ટ કરી નાખજો, નર્મદાબેનના આત્માને શાંતિ મળે એ માટે. અને મિત્રો કોણ કોણ મોરારી બાપુને જાણે છે અને આ વિડીયો ક્યાંથી જોવો છો એ પણ કમેન્ટ કરી નાખજો, કારણ કે મિત્રો આપણા મોરારી બાપુ માટે એક કમેન્ટ તો બને જ અને એમનું એવડું મોટું નામ છે. અને મિત્રો તેમની અંતિમ યાત્રામાં એટલી પબ્લિક આવી કે તમે વાત જ ના પૂછો. એ વિડીયો હું તમને બતાવવાનો છું, તો એન્ડ સુધી બન્યા રહેજો. અને મિત્રો એમની અંતિમ યાત્રામાં કોણ કોણ આવ્યા, કોણ કોણ કલાકાર આવ્યા અને કેટલી પબ્લિક આવી એ બધી જ આપણે માહિતી આ વિડીયોની અંદર બતાવવાના છીએ, તો એન્ડ સુધી બન્યા રહેજો. અને નર્મદાબેનના આત્માને શાંતિ મળે એ માટે તમે સારી એવી એક કમેન્ટ પણ કરી નાખજો.
તો મિત્રો
આપણે વાત કરીએ કે તેમના જીવનની, તો મિત્રો આજે તે પંચોતેર વર્ષની ઉંમરે દેવલોક પામ્યા છે. અને મિત્રો મોરારી બાપુના ઘરે આજે દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. તો હવે આપણે વધારે ટાઈમ વેસ્ટ નથી કરવો, હું તમને આ વિડીયો બતાવું, એના પાસે તમે સારી કમેન્ટ કરજો. તો જોવો આ વિડીયો.
નમસ્કાર દર્શક મિત્રો, આજરોજ ખૂબ જ દુઃખદ સમાચાર તલગાજરડાથી આવી રહ્યા છે કે જેમાં ગુજરાતના પ્રખર કથાકાર મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબાનું લાંબી બીમારી બાદ અવસાન થયું છે. મળતી માહિતી અનુસાર તેઓએ છેલ્લા બે દિવસથી અન્નનો ત્યાગ કર્યો હતો અને લગભગ પંચોતેર વર્ષની ઉંમરે તેઓએ તલગાજરડામાં અંતિમ શ્વાસ લીધા છે. મોરારી બાપુના લગ્ન વણોટ ગામે થયા હતા. તેમના પરિવારમાં ત્રણ દીકરી અને એક દીકરો છે. ભગવાન નર્મદાબાના આત્માને પરમ શાંતિ આપે. ઓમ શાંતિ.
તો મિત્રો તમને ખબર જ હશે કે આજે મોરારી બાપુના પત્નીનું અવસાન થયું છે. અને મિત્રો તેમના અગ્નિ સંસ્કારમાં જે થયું ને તે જોઈને મિત્રો આખી ત્યાંની પબ્લિક ચોંકી ઉઠી છે. મિત્રો આજે એવું થયું કે દુનિયામાં પહેલી વાર જોવા મળ્યું છે, જે આપણા મોરારી બાપુના પત્નીનું અવસાન થયું હતું, તેમના અગ્નિ સંસ્કારમાં મિત્રો એવું જોવા મળ્યું કે પૂરી દુનિયા ચોંકી જાય છે. તો મિત્રો જાણવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી એક મોટા દુઃખના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો તમે મોરારી બાપુને તો ઓળખતા જ હશો, જે કથાકાર છે. અને મિત્રો એમના ધર્મપત્ની જેમનું અત્યારે હાલ અવસાન થયું છે. મિત્રો તારીખ અગિયાર છ બે હજાર પચીસના રોજ મિત્રો તેમનું અવસાન થયું છે. અને મિત્રો એ વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો કેવી રીતે તેમનું અવસાન થયું, શું હતી હકીકત ઘટના, એ જાણવા માટે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. અને જો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો મોરારી બાપુને કોઈ ન જાણતું હોય એવું તો બને જ નહીં. મિત્રો દેશ વિદેશની અંદર તેમના પ્રોગ્રામો તેઓ કરી આવ્યા છે અને મિત્રો તેમનું દેશ વિદેશની અંદર બહુ મોટું નામ છે. તો તેમની પત્નીનું અવસાન કેવી રીતના થયું એ જાણીએ તો મિત્રો તેમના પત્ની ઘણા ટાઈમથી બીમારીમાં હતા અને આજ રોજ અગિયાર છ બે હજાર પચીસના રોજ તેમનું દુઃખદ અવસાન થયું છે. તો મારા ભાઈઓ કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો, કારણ કે તેમના આત્માને શાંતિ મળે. અને મિત્રો મોરારી બાપુના નામને તો તમે પહેલાથી જ ઓળખો છો, તો આપણે વાત કરીએ કે તેમના પત્નીનું નામ શું હતું? તો મિત્રો, તેમના પત્નીનું નામ હતું નર્મદાબા, જે આજે દેવલોક પામ્યા છે. તો મિત્રો, એક સારી કમેન્ટ કરી નાખજો, તેમના આત્માને શાંતિ મળે. અને તો મિત્રો, તમને ખબર હશે કે થોડાક કલાકોની પહેલા આપણા મોરારી બાપુના પત્નીનું અવસાન થયું છે. તો મિત્રો, તેમના અવસાન થયાના બાદ મોદીજીને સમાચાર મળ્યા તો મોદીજી તરત જ હેલિકોપ્ટર થઈને રવાના થયા અને મોરારી બાપુના પત્નીના અંતિમ યાત્રામાં હાજરી આપી. શું મિત્રો આ વાત સાચી છે? તો મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાં આવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો મોદીજી આવ્યા છે મિત્રો મોરારી બાપુના પત્નીની જે અવસાન થયું તેની અંતિમ યાત્રામાં. તો વિડીયો આપણે લાસ્ટમાં બતાવવાના છીએ. મોદીજી હેલિકોપ્ટર લઈને આવ્યા અને મિત્રો પબ્લિક ત્યાં ભેગી થઈ કે કઈ વાત જ ના પૂછો. અને મિત્રો, આજે તેમના પત્નીનું અવસાન થયું છે તો કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખી દેજો. તો હું તમને વિડીયો બતાવું છું કે આપણા મોરારી બાપુ, જેમનું દેશ વિદેશમાં ખૂબ જ મોટું નામ છે, એવા કથા કલાકાર છે.
રહ્યા છે. એ.
મિત્રો, એમના ધર્મપત્નીનું મિત્રો અવસાન થયું છે. મિત્રો, શું કારણ હતું તેમનું અવસાન કેવી રીતના થયું એ જાણવા માટે વિડીયોમાં બન્યા રહેજો. અને મારા ભાઈઓ જો વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. અને જો તમારા મિત્રોને પણ આ વાતની ખબર ના હોય તો તમારા મિત્રોને પણ આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે નર્મદાબેનનું મિત્રો અવસાન થયું છે. કેવી રીતના અવસાન થયું એ વાત કરીએ તો મિત્રો, થોડા ટાઈમથી તે બીમાર હતા અને બે ત્રણ દિવસથી મિત્રો તેમને ખાવાનું પણ છોડી દીધું હતું. અને આજે તારીખ અગિયાર છ બે હજાર પચીસના રોજ મિત્રો તે દેવલોક પામ્યા છે. તેમની આત્માને શાંતિ મળે એ માટે મિત્રો તમે સારી એવી એક કમેન્ટ કરી નાખજો, નર્મદાબેનના આત્માને શાંતિ મળે એ માટે. અને મિત્રો, કોણ કોણ મોરારી બાપુને જાણે છે અને આ વિડીયો ક્યાંથી જોવો છો એ પણ કમેન્ટ કરી નાખજો, કારણ કે મિત્રો આપણા મોરારી બાપુ માટે એક કમેન્ટ તો બને. તો મિત્રો, આજે ઇતિહાસમાં પહેલી વાર આવું બન્યું છે કે સમાધિ ખોદાતા થયું આવું. મિત્રો, તમને ખબર જ હશે કે કાલે અગિયાર છ બે હજાર પચીસ ના રોજ આપણા મોરારી બાપુના ધર્મપત્ની એટલે કે નર્મદા બેનનું મિત્રો અવસાન થયું હતું.
અને એમની સમાધિ ખોદાતી વખતે મિત્રો એવું થયું કે જાણીને પૂરો દેશ ચોંકી ગયો છે, પૂરી દુનિયા ચોંકી ઉઠી છે.
અને મિત્રો
એવી તો શું ઘટના બની ગઈ કે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં એ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. અને મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો અને કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખી દેજો, ત્યારે મિત્રો એમના દિવ્ય આત્માને શાંતિ મળે. અને મિત્રો, તમે મોરારી બાપુને તો જાણતા જ હશો, તેમનું દેશ વિદેશમાં ખૂબ જ મોટું નામ છે અને તે કથા કલાકાર છે. અને કોણ કોણ મિત્રો મોરારી બાપુને પહેલેથી જ જાણે છે એ પણ કમેન્ટ કરજો અને કયા ગામથી વિડીયો જોવો છો એ પણ કમેન્ટ કરજો અને ઓમ શાંતિ તો જરૂરથી લખજો, કારણ કે મિત્રો એમના આત્માને શાંતિ મળે.
અને મિત્રો સમાધિ
અને જે ખોદાતી વખતે જે બન્યું છે, જે ઘટના બની છે એનો વિડીયો હું તમને બતાવવાનો છું. તો હવે આપણે વધારે ટાઈમ વેસ્ટ નથી કરવાનો, આપણે એ વિડીયો જોવાનો છે અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો પહેલાં તો તમે આ વિડીયો જુઓ અને પછી સારી એવી એક કમેન્ટ કરજો. તો જુઓ આ વિડીયો કે કેવી ઘટના બની છે.
और जो कम बोले ना, इस आदमी की पीड़ा को केवल परमात्मा समझ सकता है, या तो उसका गुरु सब, इसके अलावा कोई नहीं समझता। इस आदमी जो पूरी दुनिया को खुश करता है उसके दिल में कितनी पीड़ा पड़ी है। मैं फिर वो शायर का एक शेर आप जो बांटता फिरता है जमाने में उजाले, उस शख्स के दामन में अंधेरा भी बहुत है।
જો મિત્રો, મોરારી બાપુના પત્નીનું બેસણું એકદમ લાઈવ વિડીયો મિત્રો, ગુજરાતના નાના મોટા દરેક કલાકારોએ મિત્રો હાજરી આપી છે અને આપણી ચેનલ ઉપર ફક્ત તમને આ વિડીયો જોવા મળશે. જુઓ મિત્રો, આ છે આપણા મોરારી બાપુના પત્ની જે કાલે દેવલોક પામ્યા છે અને એમના મિત્રો બેસણાની અંદર ગુજરાતના અને વિદેશ વિદેશના દરેક નાના મોટા કલાકારો મિત્રો આવ્યા છે. અને જો મિત્રો તમે આ વિડીયો હજુ તમારા મિત્રોને શેર ના કર્યો હોય તો જલ્દીથી શેર કરી નાખજો, કારણ કે આવો વિડીયો બીજે ક્યાંય જોવા નહીં મળે. અને મિત્રો કોમેન્ટમાં ઓમ શાંતિ પણ લખી દેજો, જ્યારથી મિત્રો નર્મદાબેનના આત્માને શાંતિ મળે.
અને મિત્રો
નર્મદા બાનો ફોટો અને જ્યારે બેસણું હતું અને નાના મોટા કલાકારો જ્યારે આવતા હતા ત્યારે સાહેબ આપણા મોરારી બાપુ જે કંઈ રડ્યા છે ભાઈ વાત જ ના પૂછો, તેમની આંખોમાંથી આંસુ બંધ નતા થતા. અને અત્યારે મિત્રો એ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. સાહેબ દુઃખ તો થાય ને, કારણ કે તેમને એક તેમનું પોતાનું વ્યક્તિ ગુમાવ્યું છે. અને મિત્રો તમે પણ એક સારી કમેન્ટ કરી નાખજો, જ્યારે મિત્રો તેમના પત્નીની આત્માને શાંતિ મળે, આપણા નર્મદાબેનના આત્માને શાંતિ મળે.
અને મિત્રો
રડવામાં તો એકલા મોરારી બાપુ નથી રડ્યા મિત્રો, આજુબાજુ અને ગામ અને દેશ વિદેશમાંથી મિત્રો પબ્લિક ત્યાં આવી હતી અને જે મિત્રો પબ્લિક આવી બધાની આંખમાંથી મિત્રો આંસુ આવી ગયા હતા, કારણ કે તમને ખબર જ હશે કે મોરારી બાપુનું નામ એટલે કે દેશ વિદેશમાં તેમનું ખૂબ જ મોટું નામ છે.
એવા મિત્રો આપણા કથાકાર કલાકાર મોરારી બાપુના પત્નીનું અવસાન થયું છે. અને મિત્રો જ્યારે તેમનું અવસાન થયું અને અનેક નાના મોટા કલાકારોને ખબર પડી એટલે મિત્રો ઘણા બધા કલાકારોએ શ્રદ્ધાંજલિ વ્યક્ત કરી હતી, શ્રદ્ધાંજલિ આપી હતી તેમને. તો હું તમને એ વિડીયો બતાવવાનો છું. વિડીયો જોયા પછી સારી એવી એક કમેન્ટ કરી નાખજો અને કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો. તો તમે જુઓ પહેલા તો આ વિડીયો કે કોણ કલાકારે કેવી શ્રદ્ધાંજલિ આપી છે. તો જુઓ આ વિડીયો.
મારી માને જે મેં શ્રદ્ધાંજલિ આપી હતી, જે ગીતથી મેં મારી માને શ્રદ્ધાંજલિ, અને આ અમારી મા છે એટલે એ મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે. તારી યાદ આવે એ મારા પાપને પાણી પડાવે જો. તારી યાદ આવે એ મારા પાપને પાણી પડાવે જો. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે.
જો મિત્રો મોરારી બાપુના પત્નીનું બેસણું એકદમ લાઈવ વિડીયો મિત્રો, ગુજરાતના નાના મોટા દરેક કલાકારોએ મિત્રો હાજરી આપી છે અને આપણી ચેનલ ઉપર ફક્ત તમને આ વિડીયો જોવા મળશે. જુઓ મિત્રો, આ છે આપણા મોરારી બાપુના પત્ની જે કાલે દેવલોક પામ્યા છે અને એમના મિત્રો બેસણાની અંદર ગુજરાતના અને વિદેશ વિદેશના દરેક નાના મોટા કલાકારો મિત્રો આવ્યા છે. અને જો મિત્રો તમે આ વિડીયો હજુ તમારા મિત્રોને શેર ના કર્યો હોય તો જલ્દીથી શેર કરી નાખજો, કારણ કે આવો વિડીયો બીજે ક્યાંય જોવા નહીં મળે. અને મિત્રો કોમેન્ટમાં ઓમ શાંતિ પણ લખી દેજો, જ્યારથી મિત્રો નર્મદા બેનના આત્માને શાંતિ મળે. અને મિત્રો નર્મદા બાનો ફોટો અને જ્યારે બેસણું હતું અને નાના મોટા કલાકારો જ્યારે આવતા હતા ત્યારે સાહેબ આપણા મોરારી બાપુ જે કઈ રડ્યા છે ભાઈ વાત જ ના પૂછો, તેમની આંખોમાંથી આંસુ બનાતા હતા. અને અત્યારે મિત્રો એ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. સાહેબ દુઃખ તો થાય ને, કારણ કે તેમને એક તેમનું પોતાનું વ્યક્તિ ગુમાવ્યું છે. અને મિત્રો તમે પણ એક સારી કમેન્ટ કરી નાખજો, જ્યારે મિત્રો તેમના પત્નીની આત્માને શાંતિ મળે, આપણા નર્મદા બેનના આત્માને શાંતિ મળે. અને મિત્રો રડવામાં તો એકલા મોરારી બાપુ નથી રડ્યા મિત્રો, આજુબાજુ અને ગામ અને દેશ વિદેશમાંથી મિત્રો પબ્લિક ત્યાં આવી હતી અને જે મિત્રો પબ્લિક આવી બધાની આંખમાંથી મિત્રો આંસુ આવી ગયા હતા, કારણ કે તમને ખબર જ હશે કે મોરારી બાપુનું નામ એટલે કે દેશ વિદેશમાં તેમનું ખૂબ જ મોટું નામ છે. એવા મિત્રો આપણા કથાકાર કલાકાર મોરારી બાપુના પત્નીનું અવસાન થયું છે. અને મિત્રો જ્યારે તેમનું અવસાન થયું અને અનેક નાના મોટા કલાકારોને ખબર પડી એટલે મિત્રો ઘણા બધા કલાકારોએ શ્રદ્ધાંજલિ વ્યક્ત કરી હતી, શ્રદ્ધાંજલિ આપી હતી તેમને. તો હું તમને એ વિડીયો બતાવવાનો છું. વિડીયો જોયા પછી સારી એવી એક કમેન્ટ કરી નાખજો અને કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો. તો તમે જુઓ પહેલા તો આ વિડીયો કે કોણ કલાકારે કેવી શ્રદ્ધાંજલિ આપી છે. તો જુઓ આ વિડીયો.
મારી
और जो कम बोले ना, इस आदमी की पीड़ा को केवल परमात्मा समझ सकता है या तो उसका गुरु सब।
इसके अलावा कोई नहीं समझता। जिस आदमी जो पूरी दुनिया को खुश करता है उसके दिल में कितनी पीड़ा पड़ी है। मैं फिर वो शायर का एक शेर, आप जो बांटता फिरता है जमाने में उजाले, उस शख्स के दामन में अंधेरा भी बहुत है।